નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, વધુને વધુ ચેનલને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ IMP પેપરની ચર્ચા કરશું. કેવી રીતે પ્રશ્ન પૂછાય છે તેની બ્લુપ્રિન્ટ આપણે આપશું. ત્યારબાદના પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન પેપર ઉત્તરવહીમાં કેવી રીતે લખવું તેનો વિડીયો આપશું અને આ પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપશું. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રશ્ન 1 અ, જેમાં વિકલ્પ પૂછાશે જે 6 ગુણના હશે. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો વિકલ્પ છે કે -3/4 વત્તા 3/4 બરાબર ખાલી જગ્યા. નીચે વિકલ્પ આપેલ છે 4, એમાંથી કોઈ પણ એક પસંદ કરીને આપણે લખવાનો છે. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે ખાલી જગ્યા ગુણાકારનો તટસ્થ ઘટક છે, તો એ પણ આપણને સારી રીતે આવડે જ છે. ત્રીજો વિકલ્પ છે કે 2/5 વત્તા 3/4 બરાબર 3/4 વત્તા 2/5 એ સમય સંખ્યાના સરવાળા વિશે ખાલી જગ્યાનો ગુણધર્મ દર્શાવે છે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે -1.3 સપ્તમાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. પાંચમો વિકલ્પ છે કે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હોઈ શકે. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે 40 અંશનો બહિષ્કોણ ધરાવતા નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 6 વિકલ્પ થઈ ગયા. ત્યારબાદ પ્રશ્ન 1 બ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આ 10 ગુણની ખાલી જગ્યા પૂછાય છે. એટલે કે દરેક પ્રશ્ન, વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, 2, 3, 4 અને 5, આ 5 પ્રશ્નો પૂછાશે. દરેક પ્રશ્ન 16 ગુણનો હશે. તો આપણે વધુ ચર્ચા કરતા નથી, આની પીડીએફ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપશું, જેથી તમે પીડીએફ ડાઉનલોડ કરી, પ્રિન્ટ કઢાવી અને તેનું સોલ્યુશન કરી અને વધુ સારી રીતે તૈયારી કરી શકો. તો 1 બ પ્રશ્ન છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આ પણ 10 ગુણની ખાલી જગ્યા પૂછાય, એટલે કુલ 16 ગુણ આપણા પહેલા પ્રશ્નના થઈ ગયા. ત્યારબાદ આપણે આગળ વધીએ તો પ્રશ્ન 2 અ છે કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો.
તો અહીં આપણે દાખલા ગણવાના છે. કુલ 5 દાખલા આપણે આપેલ છે. એમાં પહેલો દાખલો સમય સંખ્યાના ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. બીજો દાખલો પણ સમય સંખ્યાના ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. ત્રીજો દાખલો સમીકરણનો ઉકેલ શોધવાનો છે. ચોથો દાખલો ઘન અને ઘનમૂળ ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. પાંચમો પણ ઘન અને ઘનમૂળમાંથી લેવામાં આવ્યો છે. અહીં તમને પાંચે પાંચ દાખલા ગણવાના છે. 10 માર્ક તો મળશે. સાવ સહેલા દાખલાઓ આપેલ છે. ત્યારબાદ પ્રશ્ન 2 બ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. આ 6 ગુણના પૂછાશે. ત્યારબાદ આગળ વધીએ, પ્રશ્ન 3 અ, નીચેના દાખલા ગણો. ગમે તે 4 ગણવાના છે. 5 દાખલા આપેલ છે, તેમાંથી આપણે 4 ગણવાના છે. અહીં દરેક દાખલાના 3 ગુણ છે, એટલે કે કુલ 12 ગુણ થશે. જેમાં પહેલો દાખલો સમીકરણ ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. બીજો દાખલો પણ સમીકરણ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. બાકીના ત્રણેય દાખલા ચતુષ્કોણ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. ત્યારબાદ આપણે પ્રશ્ન 3 બ જોઈએ તો નીચેના સમીકરણનો ઉકેલ શોધો. 4 ગુણનો પ્રશ્ન પૂછવામાં આવશે. તો હવે અહીં તો સમીકરણનું ચેપ્ટર છે, તમને ખ્યાલ જ પડી ગયો છે. ત્યારબાદ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4 અ. તો 4 અ વર્તુળ આલેખ આપેલ છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્યારબાદ પ્રશ્ન 4 બ પણ આલેખ છે કે જે આલેખ તમારે દોરવાનો છે. આ 5 ને 5 10 માર્ક આપણે સાવ સહેલાઈથી આપણે મેળવી શકીએ છીએ. પ્રશ્ન 4 બમાં દ્વિલંબ આલેખ આપણે દોરવાનો છે. તો આલેખનું ચેપ્ટર સારી રીતે જોઈ લેવું, કેમ કે આ 10 ગુણ સારી રીતે આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 4 ક, નીચેના દાખલા ગણો, કોઈ પણ 2 ગણવાના છે, એના 6 ગુણ છે, એટલે કે એક દાખલાના 3 ગુણ છે. એમાં ત્રણે ત્રણ દાખલા વર્ગ અને વર્ગમૂળ ચેપ્ટરમાંથી પૂછવામાં આવશે. ત્યારબાદ આપણે પ્રશ્ન 5 અ જોઈએ કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. 10 ગુણ એટલે કે 5 દાખલા પૂછાશે, દરેકના 2 ગુણ હશે. તો અહીં પણ પહેલો દાખલો વર્ગ અને વર્ગમૂળમાંથી, બીજો દાખલો પણ વર્ગ અને વર્ગમૂળમાંથી, ત્રીજો દાખલો પણ વર્ગ અને વર્ગમૂળમાંથી, ચોથો દાખલો પણ વર્ગ અને વર્ગમૂળમાંથી અને પાંચમો દાખલો ઘન અને ઘનમૂળમાંથી લેવામાં આવ્યો છે. એટલે કે અહીં પાંચે પાંચ દાખલા છેલ્લા ચેપ્ટરમાંથી પૂછવામાં આવ્યા છે. ત્યારબાદ પ્રશ્ન 5 બ જોઈએ કે નીચેના દાખલા ગણો, કોઈ પણ 2 ગણવાના છે, 6 ગુણ છે, એટલે કે દરેક દાખલાના 3 ગુણ છે.
એમાં પહેલો દાખલો ઘન અને ઘનમૂળ ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. બીજો દાખલો પણ ઘન અને ઘનમૂળ, ત્રીજો દાખલો પણ ઘન અને ઘનમૂળ ચેપ્ટરમાંથી લેવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણું પેપર પૂરું થાય છે. હવે આના પછી સંપૂર્ણ સોલ્યુશન આ પેપરનું આપણે કરશું, કેવી રીતે લખવું તે પણ સમજાવશું અને વધુ સારી રીતે આપણે પેપર કેવી રીતે ગુણ મેળવી શકીએ તેની ચર્ચા પણ એ વિડીયોમાં કરશું. પણ વારંવાર મારા વિડીયોનું પુનરાવર્તન કરી અને જોતા રહો. અમુક અમુક ચેપ્ટર સાવ સહેલા છે, જે આપણે છેલ્લે શીખ્યા છીએ. વર્ગ, વર્ગમૂળ અહીં જોઈ શકો છો કે વર્ગ અને વર્ગમૂળના લગભગ 22 માર્કના દાખલા પૂછાણા છે અને આલેખ 10 માર્ક, એટલે કે 22 ને 10 32 માર્ક તો તમે આરામથી મેળવી શકો એમ છો. તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે તૈયારી કરો અને અહીં ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ આપેલ છે, જે ડાઉનલોડ કરી અને ઘરે પ્રેક્ટિસ કરો. સ્વાધ્યાય પોથી સાથે રાખી અને દાખલા જુઓ. ન સમજાય તો કોમેન્ટમાં લખો. તો તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.